જય દ્વારકાધીશ. pav bhaji. હવે આ pav bhaji છે ને બહુ વાયરલ હતી. જ્યારે હું મોબાઈલ ખોલું ને કુકિંગના વ્લોગ આવે ને તો કુકરમાં pav bhaji, કુકરમાં pav bhaji. તો હવે પછી વાયરલ રેસીપી હોય તો આપણે તો બનાવવી જ પડે ને. તો આજે આપણે કુકરમાં pav bhaji બનાવવાના છીએ. જો તમને વીડિયો સારો લાગે તો ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વધુમાં વધુ બહુ વીડિયો ગમે ને તો ત્રણ ચાર કમેન્ટ તો કરી જ નાખજો. તો હવે આપણે pav bhaji બનાવવાની શરૂઆત કરી દઈએ. તો pav bhaji બનાવવા માટે છે ને અહીંયા ત્રણ ચાર શાકભાજી જ લીધા હતા. એક હતું ફ્લાવર, પછી ગોટા રીંગણા હતા. ગોટાનું હોય તો ગમે એ રીંગણા લેવું, જરૂરી નથી કે મેં ગોટા રીંગણા લીધા તો તમે પણ ગોટા રીંગણા લઈયો. ત્યાર પછી ગાજર લીધા હતા, કોબી લીધી હતી પણ કોબી મેં નાખી નહોતી, અને બટેટા હતા અને કેપ્સિકમ હતું. બધું શાકભાજી આપણે સુધારી લેવાનું છે. ઝીણું ઝીણું ન સુધારો ને તો ટૂંકમાં ઘાયે ઘા મોટું મોટું શાકભાજી સુધારી નાખો ને તોય હાલે, એવું જરૂર નથી કે અહીંયા આપણે ઝીણું જ સુધારવું. પણ આ એક pav bhajiનો ફાયદો શું છે ખબર? કોઈક મહેમાન આવ્યા હોય અને ફટાફટ બનાવી હોય તો આ pav bhaji છે ને ફટાફટ બની જાય છે અને તમે તમારું બીજું કામેય કરી શકો છો. એટલે આ રીતથી તમે જરૂર એકવાર pav bhaji છે ને બનાવવાની ટ્રાય કરજો. તો અહીંયા લગભગ શાકભાજી મેં સુધારી લીધું છે, તમે જોઈ શકો છો. હા, વધુમાં એક હું કહેતા ભૂલી ગઈ કે આપણે અહીંયા બીટ પણ નાખવાનું છે, તો જેનાથી છે ને pav bhajiનો કલર છે ને એકદમ મસ્ત આવશે. અને ઝીણી ઝીણી ડુંગળી મેં ચોપરમાં નથી કરી કટ, કેમ કે માપે મેળે બનાવવાની હતી, જાજે આજે કંઈ બનાવવાની નહોતી. પછી મારે સાંભળવું પડે ને કે બીજે દિવસે ખાવું પડે, એટલે આજે માપે મેળે જ કર્યું. હવે જેને ઘટે ને એ ભૂખા રહી, આ વખતે તો એમ જ કર્યું હતું, પણ વાંધો નહોતો આવ્યો, કાંઈ ઘટી બટી નહોતી, વધી હતી એક વાટકા જેટલી તોય. હવે આ બધું શાકભાજી સુધારાઈ ગયું છે ને એટલે એક બકડીયામાં પાણી ભરી અને આ બધું શાકભાજી છે ને એક હરખાએ ધોઈ લેવાનું. જોકે ધોયેલું તો ધોઈને જ મૂક્યું હતું ફ્રીજમાં, પણ તોય એમ છતાંય આપણે પાછું એકવાર શાકભાજીને પલાળી દીધું છે અને હારી પટ ધોઈ અને આ બધું શાકભાજી મેં ચારણીમાં ચાય ચારણી કે ચાયણી ચાયણીમાં કાઢી લીધું છે. બધું શાકભાજી ધોવાઈ ગયું છે અને મેં એક કુકર લઈ લીધું હતું એલ્યુમિનિયમનું. હવે ભાઈ કમેન્ટ ના કરતા કે એલ્યુમિનિયમનું ન વપરાય. હવે એમાં એવું છે, નાના કુકર છે ને મારા બધા સ્ટીલના છે અને મોટું કુકર મેં આ એલ્યુમિનિયમનું રાખ્યું છે. હવે એમાં બટર લેવાનું છે, મેં બટર લીધું હતું જેનાથી pav bhajiનો ટેસ્ટ છે ને મસ્ત આવે છે. અને તેલ તેલ અને બટર બે મિક્સમાં લેવાનું છે, એનું કારણ છે નહીંતર છે ને બટર ખાલી બટર લેવું ને તો બટર બળી જાય એટલા માટે. ત્યાર પછી મેં એમાં લાલ સૂકા મરચાં અને ખમણેલું આદું અને લીલું લસણ નહીં પણ સુકેલું લસણ જે કટકી કરેલી હતી અને લીલી મરચીની કટકી કરી હતી. આ pav bhajiમાં છે ને તમે સાદી સિમ્પલ રીતે વઘારો ને તો એક નંબર બને. જો અહીંયા કંઈ પેસ્ટ બેસ્ટ મેં કરી નહોતી, કંઈ મિક્સરનો ઉપયોગ કર્યો નહોતો, ફટાફટ જાય દીધે હો, પણ સ્વાદમાં એક નંબર. ઘણીવાર એવું થતું હોય કે આપણે એમ કહીએ કે આ તો એક નંબર બનાવવું છે, ત્યારે એક નંબર ન બને, ત્યારે થોડુંક કંઈક ખામી રહી જાય. અને જ્યારે આપણે ફટાફટ રસોઈ બનાવીએ ને ત્યારે મસ્ત બને છે. કોને કોને આવું થાય છે?
તો જેની સુધારેલી ડુંગળી પણ આપણે કુકરમાં નાખી દીધી હતી અને એ સહેજ સતડાઈ જાય, એટલે કે સહેજ બ્રાઉન કલરની થઈ જાય ને ત્યાર પછી એમાં નાખી દેવાના ઝીણા સુધારેલા ટમેટાં. તો ઝીણા સુધારેલા ટમેટાને પણ આપણે થોડીક વાર બેથી ત્રણ મિનિટ ચડવા દેવાના છે અને પછી આપણે વધારાનું શાકભાજી આપણે પછી નાખવાનું છે. આ બે વસ્તુ ચડી જાય ને પછી. હવે આ બે વસ્તુ થોડી થોડી ચડી ગઈ છે અને એવા એમાં નાખી દીધું મેં બધું શાકભાજી, ફ્લાવર ને રીંગણા ને બીટ ને વટાણા ને બધું. પછી એમાં નાખી દેવાના છે બધાય મસાલા. મસાલાની અંદર હળદર, ચટણી, ચટણી બે જાતની નાખવાની, કાશ્મીરી ચટણી અને જે તમે વાપરતા હોય તીખી રેશમ પટો કે જે વાપરતા હોય. ત્યાર પછી ધાણા જીરું, હિંગ. હિંગ પહેલાં નાખતા ભૂલી ગઈ હતી એટલે અત્યારે હબાવની હિંગ નાખી દીધી છે મેં. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. અને ત્યાર પછી pav bhaji મસાલો આપણે અહીંયા જ નાખી દેવાનો છે, કેમ કે આપણી pav bhaji કુકરમાં જ રેડી થવાની છે, એટલે બધી તૈયારી આપણે છે ને બધાય મસાલા આપણે આમાં જ કરી દેવાના છે. આપણી pav bhaji જો તમે ઘાય ઘા બની જાય કે નહીં તમે જોઈ લેજો, કંઈ વાર નથી લાગતી આ pav bhaji બનાવવામાં. ઓલામાં કેમ વાર લાગે બકડિયામાં, આમાં કાંઈ વાર નથી લાગતી, ઘાય ઘા pav bhaji બની જાય છે. હવે બધું શાકભાજી મસ્ત મજાનું મિક્સ કરી લેવાનું છે, જોઈ લે. પણ એમને મજા આવે છે ને જોવાની, મને તો હું રેકોર્ડિંગ કરું છું તો બેઠી બેઠી મને જોવાની મજા આવે છે. જો ચટણી ઓછી લાગી ને એટલે મેં પાછી હબાવની ચટણી નાખી દીધી, કેમ કે ભાઈ અમુક વસ્તુ તીખી જ ભાવે છે. pav bhaji હોય, પછી મેં કીધું એમ તાવો ચાપડી. હા, તાવો ચાપડી ઉપરથી મને યાદ આવ્યું કે તાવો ચાપડીના વિડીયોને પણ ઢોસાના વિડીયોની જેમ જ તમે બધાએ બહુ સપોર્ટ કર્યો છે, તો એના માટે ફરી પાછું તમને એકવાર ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ thank you બધાને. આવો નવો સપોર્ટ બધાય વિડીયોમાં કરતા રહેજો. તો શાકભાજીમાં મસાલા ચડી ગયા હતા, હવે એમાં મેં અંદાજે બે ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. વધારે એવું લાગશે તો પછી મિક્સ કરીશ પાણી, પણ ઘટશે તો પાણી નાખી શકશું, વધશે તો પછી કેમ કાઢવું, એટલા માટે મેં કીધું હાલો બે ગ્લાસ જેટલું જ પાણી નાખું. તો બે ગ્લાસ જેટલું પાણી નાખી અને ફૂલ ઉતાવળ હતી એટલે મેં પાંચથી છ સીટી વગાડી લીધી હતી, નહીંતર ધીમા ગેસે તમારે કરવું હોય તો ત્રણથી ચાર સીટી વગાડી શકો છો. અને અહીંયા બીજી બાજુ મેં બકડિયામાં pav bhaji અરે મરચાં, આપણા કાઠિયાવાડીને મરચાં અને ડુંગળી તો પહેલાં હોય ને પાપડ કંઈ હોય કે ના હોય પણ પા મરચાં તો પહેલાં જ હોય. તો અહીંયા આપણે મરચાં લઈ લીધા હતા, તળી લીધા હતા ટૂંકમાં.
તો મરચાં તળાઈ ગયા અને પછી મેં કીધું હાલો આપણે પાપડ તળી લઈએ, તો પછી પાપડ તળું છું. અને બાજુમાં અમારા પતિદેવ, અમારા સ્વામી છે ને ગોળ અને બી ખાતા હતા, એટલે કે માંડવીના બી આવે ને મગફળી, એ ખાઈ લીધું છે. હવે પછી આ વધે નહીં તો શું થાય? હવે આપણે કોઈના પેટની તો ન ખબર હોય. પછી એમ કહે કે વૈધું. જોઈ લ્યો, આપણી pav bhaji બફાઈ ગઈ છે મસ્ત મજાની. હવે છે ને એને કાઢી લેવું આપણે મોટા બકડિયામાં, તમારી ભાષામાં તમે કડાઈ કહેતા હોય તો કડાઈમાં કાઢી લેવું. આ બધું શાકભાજી, એટલે કે બધી pav bhaji આપણે કાઢી લેવાની છે. હવે આ pav bhaji ની અંદર છે ને આપણે થોડુંક પાણી ઘટતું હતું એટલે આપણે પાણી નાખશું, કેમ કે આને છે ને થોડીક પાંચેક મિનિટ આપણે ઉકળવા દેશું, કેમ કે શાકભાજી જો ઉકળવા નહીં દઈએ ને તો આમાં બફાયેલ શાકભાજી હોય ને એવી સુગંધ આવે. એટલે આને પાંચથી દસ મિનિટ છે ને એમને આપણે ઉકળવા દેવું. અને જો આપણે આગળ છુંદો કરવાનું એક નંબર હતું કળસો, કઈરસો જેને કહેવાય આપણી કાઠિયાવાડી ભાષામાં, કેમ કે આમાં છુંદો કરવાનું હતું ને મેસર એ અમારા પતિદેવે છે ને એ એકવાર બટેટા કરતા હતા ને તો એને તોડી નાખ્યું હતું, એટલે મેં કીધું હવે કંઈ આપણે લેવાનું થતું નથી, આ કઈરસો આપણે જિંદાબાદ. અને જોઈ લો, મસ્ત મજાનો છુંદો થઈ ગયો છે અને પાંચ મિનિટમાં આપણી pav bhaji ઉકળી ગઈ છે અને પાણી બધું બળી ગયું હતું, એટલે ઉપરથી મેં નાખી દીધું કેપ્સિકમ અને લીંબુ. હજી ઊભા રહેજો, આપણી pav bhaji અહીંયા પૂરી નથી થઈ ગઈ, હજી થોડુંક થોડું ઘણું આમાં બાકી છે. બાકી તો આમ તો રેડી થઈ ગઈ છે, જોઈ લ્યો, પણ કલર એક નંબર આવ્યો ને બાર જેવી જ. pav bhaji તો છે ને આપણી ઓલ ટાઈમ ફેવરિટ, શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે ત્યારે દ્યો ને હાલે. તો હવે આ pav bhaji ની અંદર છે ને આપણે તડકો કરવાનો છે, તડકો મારવાનો છે. એની અંદર મેં લીધું હતું બટર અને પાછું મેં કીધું એમ તેલ પણ લીધું હતું, બટર અને તેલ, કેમ કે બટર હવે પૂરું થઈ ગયું હતું, થોડુંક જ હતું એટલે થોડુંક તેલ પણ લઈ લીધું હતું. આ બે ગરમ થઈ જાય ને એટલે એમાં ફરી પાછું છે ને કાશ્મીરી મરચું નાખવાનું છે, જેથી કલર આપણો એકદમ છે ને બહાર જેવો જ આવશે. એટલે બટર અને તેલ ગરમ થઈ જાય ને એટલે એની અંદર નાખી દીધી આપણે આ કાશ્મીરી ચટણી. અને આ તડકો તૈયાર થઈ જાય એટલે આ તડકો આપણે નાખી દેવાનો છે pav bhaji ની ઉપર. તો જોઈ લ્યો, આપણે છમકારો બોલાવી દીધો છે pav bhaji માં તડકાનો. કેમ પણ લાગે ને આપણી pav bhaji એક નંબર. તો તમે ટ્રાય કરજો. તો કાલ રવિવાર જ છે, તો બનાવી નાખો તમે pav bhaji. અને છેલ્લે આપણે રસોઈની ધાણા ભાજી, દેશી ધાણા ભાજી હો, વાડીએથી આવી હતી, સુગંધ આવે એક નંબર. તો આપણી pav bhaji રેડી છે. ખરેખર આ pav bhaji બનાવવા જેવી છે, કાંઈ ઝંઝટ છે નહીં. મિક્સ શાક બનાવીને એનો છુંદો કરીને તડકો મારી દેવાનો, થઈ ગઈ આપણી pav bhaji. pav bhaji તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાઉં શેકી લઈએ. જોઈ લ્યો, આપણે ઘરનું માખણ હબાવનું કાઢેલું હતું, હું વાટકો ભરીને રાખી દીધું હતું અને એ માખણમાં જ આપણે પાઉં શેકી લઈએ છીએ. અને વધારે જો કોઈને તીખા ભાવતા હોય તો એમાં થોડીક આપણે pav bhajiનો રસો લઈ અને પછી પાઉં શેકી લેવાના છે.
તો જોઈ લ્યો, આપણા પાઉં છે ને મસ્ત મજાના શેકાઈ ગયા છે. પાઉં શેકાઈ ગયા અને pav bhaji બની ગઈ હોય તો ભૂખ કોને ન લાગે? ભૂખ મને જ લાગે ને. તો pav bhaji ની ડીશ રેડી થઈ ગઈ છે. pav bhaji ની હારે હારે આપણે તીખા લાલ મરચાં, ડુંગળી, ટમેટાં અને ચાર પાઉં હબાવના લઈ લીધા છે અને ઘઉંના પાપડ લઈ લીધા છે અને હારે છાશ લઈ લીધી છે. તો હાલો બધાય pav bhaji ખાવા.